રોજ ઉઠીને તમારું એક ને એક કકરાટ આજે જો લાઈવ કરી દઉં. ઉઠું ને બહાર નીકળું ત્યાં તમારી રામાયણ. જય સ્વામિનારાયણ. હું ટેન્શન લઉં ને તો પાતળી થઈ જાઉં અને ખુશ રહું ને તો જાડી થઈ જાઉં. ચાલો બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. શું કયો વિષ્ણુભાઈ? હાલો તમારી કેસટ છે ને આજે આમાં લાઈવમાં જ ચડાવી દેવી છે.
ગાયનું દૂધ ખાઈને શરીર તમારું થઈ ગયું હોય.
એ જાડી થઈ ગઈ એમ?
હા હા, નહીં, ગાયનું દૂધ શેર શેર પીવો એટલે જાડા થાવ ને.
હાલતા તમારી તમારી બા ના હમ ખાઈને કયો હું પીતી હોય તો હાલો
હે, હાલો ઉપર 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 જાય.
ઉભા રહ્યો. હું કેટલું પીવું ઈ કયો, શેર નહીં. તમે આમાં કોકને એમ થાય કે હા સાચી વાત છે, શેર પી જતા.
એક વાટકી ચારક અઠવાડિયે.
અઠવાડિયે એક વાટકી દૂધ પીવું તો ક્યાંથી જાડી થઈ ગઈ? રોજ ઉઠીને ઉઠીને હું બહાર નીકળું પૂજા કરીને એટલે મારા વિષ્ણુભાઈનો કકરાટ ચાલુ થાય મારા માટે. એ કે તમે જાડા થઈ ગયા, જાડા થઈ ગયા એવું કરે છે. તપ કરવા વહી જાવ જંગલમાં,
હા, હિમાલય વયા જાઓ હાથ ગારવા.
જંગલમાં વહી જાવ. મારે વહી જ જવું જો એવી જગ્યાએ ક્યાંક વહી જવું છે હમણાં. આઠ દી આઠ દી ફોન બંધ કરીને ક્યાંક વહી જવું.
હિમાલય વયા જાઓ હાથ ગારવા.
જોવો તમે. હાલો આપણે આજ વજન કરી કાંટો લઈ આવો સતીશ, કેટલો વજન છે?
આ રહ્યો, હાલો આવી ગયો.
વજન જ કરવો સાત તો રોજ ઉઠીને તમારી કકરાટ.
વજન કરવો.
હાલ્યો સતીશ, તમે ચાલો હાલો ચાલો હાલો.
એક પગ મૂકો
રોજ ઉઠીને કકરાટ ન જોઈ.
તરીએ પોઈકો, બીજો મેકે હાઈટ થઈ જાય. ચાલુ જ હતો.
હું ઉઠી નાહી ધોઈને પૂજા કરીને બહાર નીકળું એટલે અમારે વિષ્ણુભાઈ નું નાસ્તો કરવા આવું એટલે સવારમાં કકડાટ. આજે એનું સમાધાન કરી દેવું શંકાનું, બધાની સાક્ષીમાં કેજો. પકડો લાવો. એ દયાળુ, કેટલો છે વજન મારો? એ પાડવો નથી, બસ એમને રાખો ને.
સુડતાલીસ થયો.
સુડતાલીસ
તો ક્યાં કેમ કેતા હતા એક સાઈઠ હતો, ઘઈટો ઘઈટો ને તો બસ ઘઈટો ને.
ઘટો ત્રણ ત્રણ કિલો
આજે સા થઈ ગયું ને, મને ખબર હું ટેન્શન લઉં ને એટલે પાતળી થઈ જાઉં.
ત્રણ કિલો ઘટો, ત્રણ કિલો ઘટો.
ઘઈટો ને ત્રણ કિલો તો કેમ કયો દૂધ પીને જાય. આજ તમારે શંકાને સમાધાન કરી દીધું.
બાવન. હાલો ઉતરી જાઓ.
રોજે મહિને મહિને બધાનો વજન કોનો વધે ને કોનો ઘટે ખબર પડે.
બાવન.
ઘઈટો ને કેમ મને રોજ કહેતા હતા
બાવન. મારો ચોસઠ હતો. સાઠ ને ચાર
જો ઘઈટો વજન. રોજે મને એમ કે તમે જાડા થઈ ગયા, જાડા થઈ ગયા, જાડા થઈ ગયા.
તારે વૈધો હે.
કિલો ચોસઠ હતો કિલો.
એનો વૈધો હોય દૂધ પી પીને ગાયને દોઈને સીધું પી લેતા હોય.
ચોસઠ હતો.
હા, એટલે
જય સ્વામિનારાયણ. ઘઈટો ને હાલો, શું ઇનામ આપશો?
હે, ઇનામ ને ગોળી ભજીયા.
ઇનામ શું આપશો? મન મારા શરીરને ખબર જ હોય, હું બહુ ટેન્શન ન એટલે ઘટતું જાય, બહુ ખુશ રહેવા માંડું ને એટલે વધતું જાય.
કાલ ભજીયા બને, કાલ મેથીના ભજીયા બનાવી નાખ. કાલ મેથીના ભજીયા બનાવી નાખો.
આજે એકાદશી છે, બધાને એટલે જ લાઈવ કર્યું, બધાને જાજા કરીને એકાદશીના જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
કાલ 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 ભાઈ મેં તો હોય લીધો હો, એવી થઈ ગયો.
અને એકાદશી તો હંમેશા રહેવી જ જોઈએ. જય સ્વામિનારાયણ.
એક કિલો લીધો.
એક કિલો હોય તો
અમારે ઉઠીને હું નાહી ધોઈને પૂજા કરીને બહાર આવું ને રૂમથી, એટલે અમારે વિષ્ણુભાઈનું રોજે ચાલુ થાય. આજે મેં કીધું લાવો લાઈવમાં તમારું શંકાનું સમાધાન કરી, નહીંતર મારું માનશો નહીં કીધું. અને આ બધાને ખાટો મીઠો બધાને ઝઘડો ને પ્રેમ છે, તેથી કરીને અહીં સેવાવાળા બધાને એકાબીજાને આનંદ થાય છે આમ સેવા કરવાનો. હા લ્યો, એનો લખો તો પછી કેટલો થાય એ છોકરીઓ નાચવીને કેટલો
મારે તો થોડોક
તાર પાતળું થવું હોય ને તો તારે હવે દોડા દોડ જ કરવાનું. હાલો આપણે લીંબડી જવાનું, તમારે શું શું લેવાનું છે કયો?
હાવેણા લેવાના છે, સાબુ પેટી અને ચાર પાંચ છે, યાદ કરાવી પણ જાજો
સાબુન પેટી, કપડાં ધોવાની બીજી પેટી પડ્યું છે, જો ખરા.
એ ઓલકોર પડી ગયું.
પેટી છે તો હાબુ કેન્સલ. હાલો, મેં તો આજ પેટી જોઈ તો હાવેણા લેવાના.
ગાંધીનગરથી ભાવનાબેન જય સ્વામિનારાયણ. અમારા દાદા આવી ગયા છે. આજે બહુ બધા લંડનથી મહેમાન આવે છે, રોકાવાના છે. શું દાદા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને તમને નાસ્તો કેમ ન આપ્યો ખબર હે? વેફર ખાવી તો આપવા, આજે એકાદશી એટલે તમને નહીં આપું કાંઈ.
હા,
ફરાળ કરવાનું, તમે ન રહેતા હોય તો અહીંયા ફરાળ, પરાણ એકાદશી.
ના ના એવું કઈ નહીં એકાદ
સાંબો ને એવું બનશે ને, સાંબો બનશે, પછી પૂરી પૂરી ફરાળી બનશે, પછી સાબુદાણા બનશે, વેફર હોય.
હમ ભગવાન બધું જે કરે આપણું ભગવાન જે કરાવે એ હોય.
હે? અને તમે મને રૂમમાં શું કામ પગે લાગવા આવ્યા હતા?
બેન મારા
ના, મને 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 બહુ દુઃખ થયું ખબર ને, મારો ફોન ચાલુ હતો એટલે હું કાંઈ ન બોલી, નહીં આવવાનું.
હમ હા છે,
મને મને ખાલી જય સ્વામિનારાયણ, પગે નહીં લાગવાનું.
હા છે, હા ખબર પડી ભગવાન.
પગે કોને લાગવાનું? હા, મને નહીં. ભલે રૂમમાં બેસવાનું આવવાનું, પણ મને જય સ્વામિનારાયણ કરવાનું ખાલી હો, પગે નહીં લાગવાનું.
ના, પેલો પૈકે લાગી ગયો હતો
હવે ભગવાનને જ લાગવાનું, કોઈ દિવસ કોઈ માણસને નહીં.
ભગવાન લાગી આવ્યો હતો, લાગીને જ પછી આવ્યો હતો કે મેં બેનના દર્શન
ના, બેનના દર્શન નહીં, ભગવાનના કરવાના.
ભગવાનના કરીને આપણે આવી છીએ.
હા, માણસમાં કોઈ દિવસ છે ને ભગવાન નહીં જોવાનું હો. અને તમને ગાંઠિયા એટલે નો આપ્યા કે આજે એકાદશી છે.
બરોબર. તો મને પછી બેન એ મને ન ખબર.
હા, તમે કોઈ દી નથી રહ્યા ને, તો આ જાણતા જાણતા જ એકાદશી થઈ જાય ને તો એ કેટલું પુણ્ય મળી જશે ખબર?
ના, હા
આજ રહી લેવાની હો.
હા, રેડી.
બસ, તમારે સ્વાસ્થ્ય સારું રહેશે એકાદશી કરશો ને એટલે. કોઈ દી નથી રહ્યા?
ના રે, આજની ઉંમર છે એંશી વાળા, એંશી.
લે રે તે કેમ કોઈ કીધું નહોતું કોઈ દી?
એંશી એક વર્ષ સ્વામી કીધું હતું પણ બેન રહી નથી શકતો, ભૂખ જ લાગે.
તો કા નહોત રહ્યા? શું થાય? તો દસ વાર ખાઈ લેવાનું, દસ વાર ફરાળ આપીશ.
હું તો એમ નહીં, એ બરોબર છે, પણ મારે એવું છે ને કે મારે
એમ કે ભાઈ નવ વાગે ફ્લાઇટ છે, happy journey, best of luck, ભગવાન ખૂબ સુખી રાખે અને ખૂબ કમાવ અને દેશને મદદરૂપ બનજો. શું કયો દાદા?
મારે એવું છે ને કે હું રહી નથી શકતો, એટલે આપણે મારી વાત આપણે ખોટું નહીં કરવાનું, બોલવાનું, જે ભગવાન આપણને કરાવવાનું એ આપણે કરી લેવાનું.
પણ તમને આજ હું દસ વાર ફરાળ આપીશ. હા
બસ હું આજે જાય જો હું જોતો પણ આ ન જવાનું આપણે.
હા બસ, તે આજ તમારે રહેવાની, કાંઈ વાંધો નહીં. બાંધેલું છે ને આડું દરવાજો.
હા તો હા, એટલે જ તો મેં કીધું હોય ને તો.
હું શું કહું સાંભળો તમે, હવે આજ રહેવાની, દસ વાર ફરાળ આપી, ફ્રૂટ આપીશ, જે ખાવું એ આપીશ.
હા ના, એ એ તો એમની વાંધો જ નથી તમતા, પણ એક ટકા જોઈ બપોરે આ રહી જાઉં, આ રહી જઈશ,
હા બસ, હા રહેવાનું છે બસ. કેરી ખવડાવીશ આજે તમને. હા બસ, આજ રહેવાની છે એકાદશી.
એટલે આ રહી જાઉં.
તમને પાપ લાગે તે મારી ઉપર.
ના, કોઈ પાપ ન લગાડો, તમને ન લગાડો, મને નહીં લાગે.
હા એમ કે પરમાર સરસ ભાઈ.
ના, મારે તો
અમારા બહેનોના તો આશીર્વાદ ભાઈઓની સાથે જ હંમેશા હોય કે ભાઈ ખૂબ સુખી થાય.
આપણે તો બેન મનના ભૂખ્યા છીએ આપણે તો બધા.
આ બસ ઈ જ જીવનમાં ઈ જ જરૂરી છે, ભાવ પ્રેમના જ ભૂખા છીએ.
આ તો હવના હારે આપણે રહેવું જોઈએ અને હવના હારે આપણે કામ એ કરવું ને રાખવું છે.
હા
હા, એવું ન કહો કે આપણે
પછી આપણી જમીનમાં શું વાવવું છે? આપણા ઓલા ખેતરમાં શું વાવશું?
આમાં
તમારે મને શીખવાડવાનું, મારે ખેતી શીખવી છે.
બેન રવા દો ને, ખેતી નથી હવાય.
ના મારે શીખવી જ, મને ખેતી નથી આવડતી, મારે શીખવી છે.
હે,
નવરી નવરી હોય ને તો હું આવીશ, મને શીખવાડજો. હો
આપણા પેલા જાયનું કરશું ગાનું, હા જાય
શું કરવાનું? જાહેર તો વાવી દીધી,
ભાઈ પાણી પાવાનું.
પાણી તો નળી મૂકી દઈશી.
હા, એટલે પણ પીતું જાય અને ઊંચી થાય.
હા પછી કેનાલની હમણાં જો લાઈન નાખી દીધી ને આપણા ખેતરમાં કેનાલની લાઈન, પછી મને નાકા વારતા શીખવું એ, મારે એકવાર તો શીખવું જ છે ખેતી કરતા,
તો હું નાકા વાળો, તમે જોઈ લેવાનું
પછી હું શીખીશ.
ત્યાં નાકા વાળો તો તમારે.
તમારે નથી નાકા વાળા, મન મન શીખવાડજો.
અરે મારા જેવા જેટલા છે આવા તો.
એવું આપણે ખેતીમાં શું વાવશું?
હા,
પણ
પછી તો શું ઘઉં કરવા હે
ઘઉં તો પોર થાય ને, પણ પછી અત્યારે ચોમાસાને શું વાવશું?
ચોમાસાનું શું આવા ઘાસ વાઢ લેવી, પછી કંઈક ભગવાન કપા કરવો હે.
આપણે તો ગાયુંને ખાવા પેલા વાવવું છે, આપણા હાટું ન થાય કાંઈ નહીં.
હા, બસ મારું ઈચ્છા આપણે ગાનું કરું ખડનું.
હા થોડીક મગફળી વાવી દઈ.
જો હું આટો મારીને આવ્યો, સમજ્યા? હું આટો મારીને આવ્યો ગા પાસે, હાથ માથે હાથ મૂકીને આવ્યો ગાને.
હે દાદા? સરસ સરસ. હમણાં બીજી ગાય લેવા જ જવાની, આજ બીજી ગાય લેવાની.
હા, એ કહેતા હતા. હા તો ભલે લાવો તમતાર, વાંધો નહીં.
હું શું કહું તમને, મગફળી વાવી દઈ તો
હા, મગફળી નહીં થાય બરોબર
ભગવાન ભરોસે છોડો ને થાહે,
તો થાય, નકર નહીં થાય
ઉપરવાળાને ભરોસે વાવી દઈ. એને દ એને દવાઈ નહીં છાંટવાની ને કાંઈ નહીં કરવાના, છાણ રહ્યું ખાતર ઈ નાખવાનું, બસ ભગવાન ઉપર છોડી દ્યો.
તો વાવી દેવાય આપણે. હવ હા હા, બરોબર.
ભગવાન આવડામાંથી આપણને મોટા કરે છે તો એને નહીં કરે?
ભગવાન કરે કરે, કેમ ન કરે?
તો પછી એટલે આપણે એવું કરી
હા, એવું કરશું તો હાલો.
ઓણ વાવવા નથી દેવી. હવે તમારે મને શીખવાડવાની બસ.
બસ બરોબર.
અને આખો દી બેઠા બેઠા શું નામ લ્યો?
સ્વામિનારાયણ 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 મારે પહેલાંથી જ છે.
હા તો ભલે ગમે એ ભગવાનનું લેવાનું, ગમે એ લેવાનું, તમને મજા આવે એ.
હા, ના એના વગર તો
હું એક તમને છે ને આમ ટકટકિયું આપીશ, બેઠા બેઠા સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામી કરવાનું હો.
સ્વામિનારાયણનું નામ લઉં શરૂઆત નથી.
હા હા, ભગવાનને કહેવાનું ashaben જલ્દી લઈ જાઓ,
એંશી વર્ષ છે પણ હજી અમારે જેવા પડ્યા ને તમને ક્યાં લઈ જવા બાપા.
એવું ન હોય.
એ આ ગાડી હાંકવો ભગવાનને કે તમે આ ગાડી તમારી.
શેની ગાડી? તે તો ભગવાન હલાવે જ છે,
હા, પણ હવે આપણે કંઈક મદદ કરી તો હલાવે ને,
એ તો તોય હલાવે.
ન હલાવે તો આપણું થોડુંક એમને આવવું જોઈએ, કંઈક આપણું આવવું જોઈએ એમને ભગવાનને પ્રાર્થના કે તમે મારું આમ કરજો, મારું આમ કરજો, અમે આ બધું કરશું છે.
હે શું? હા, એટલે ભગવાન પાસે માયગા જ રાખવાનું આપણે ભિખારી થઈને.
માગે નહીં, પણ એક દાદાને તો બેન કહેવું પડે.
<laughs> તો ના ના કાંઈ નહીં માગવાનું, એને બધી ખબર જ હોય ક્યારે ક્યારે હું આપું. માગીને આપે એમાં શું વળે?
આ તો એવું છે બધું.
ભગવાન પાસે કોઈ દી નહીં માગવાનું. મારી જિંદગીમાં ઊભી નથી રહેતી ભગવાન પાસે માગવા. બીજા માટે માગવાનું, આપણા માટે નહીં. આપણને દુઃખ આવે કે સુખ આવે ભગવાનને કહેવાનું જ નહીં મને આ દે, તું જે કરી એમ જ કહેવાનું.
હા, એ તો બધું શું બોલું હવે કરતો હતો તું શું
હા બસ એમ કહેવાનું. કરતા કરતા તમે તમને જે સારું લાગે એ કરો
ભગવાન તમે કરતા હતા હો જે કરો એ
બસ. એને બધી ખબર હોય કોને શું આપવું કોને શું ન આપવું, અને માગીને આપી દે ભગવાન.
માગી તાગી કેટલું પગે
કાંઈ ન માગવાનું હોય ભગવાનને એક જ કહેવાનું, તે મને જન્મ મનુષ્ય જન્મ આપ્યો તો thank you, હવે તને જેમ લાગે એમ ચલાવ ગાડું.
ગાડીમાં રહેતો
હા, ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું.
તમારું. હા, તમારું નામ લઈ આખું સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
બસ હરી તું મારું ગાડું ક્યાં લઈ જાય. તમને મજા આવે? બહુ ગમે છે?
આ તો મારા ઘરે હું એક જ ઘરો ને ઘરે ખરો કે નહીં, છોકરા બધા બહાર રહ્યા એટલે
અહીં વહી આવવાનું
એટલે મારે ઘરે જવું જોઈએ એનું કારણ કે કોઈક આવી ગયું પાછું જાય, એટલે મારે કંઈ ઘરે ચિંતા નહીં,
તો તમારે અહીંયા આવતું રહેવાનું.
કોઈ જાત નથી. હું તો એક રોટલો કરી બાજરાનો હાથે ટીપી.
હવે ક્યાં બે દી ત્યાં નથી બનાવ્યું ને?
ના ના ના, સાંભળો બેન, એક રોટલો બનાવો ને એક થેલી દૂધ લાવું દુકાનેથી, એ ખોરાક ખાતો, પણ એ જ હું ખાઉં, બીજું નહીં.
નહીં બનાવવાનું, અહીંયા જ વહી આવવાનું. એ ખોરાક સાચો હતો. હા હા. અને અત્યારે દાદા પીઝા ખાય, ભાવે તમને?
આમાં હે
પીઝા ભાવે?
એ શું
એ શું એ પીઝા હોય એવું આવો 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 રોટલો હોય, મકાઈનો હોય કે મેંદાનો હોય, એવો રોટલો હોય, એની ઉપર બધું નાખીને ખાવાનું. ભાવે તમને કે જોયું નથી?
ખાધું જ નથી કોઈ દિવસ, હું શું કહું તમને,
પણ એના કરતા બાજરાના પીઝા હારા.
મને બાજરા રોટલો ને આપણે દૂધ.
હા, તે અહીં બેનોને કેવો બનાવી દે, હું હોય કે ન હોય હો.
ના ના બહેનો ન કે આપણને ચાલુ જે આવે આપણે ભગવાન ભરવું છે, સારા મારું હોય આપણે. મારા
તમને ભાવે છે જમવાનું અહીંયા કે ન?
મારા ઘર કરતાં સારું લો.
ઘર કરતા સારું
અને હું કરું ને એવું ને એવું સાહેબ એ કરતા સડે તો બનાય કરે.
તો ભલે સારું બને ને. ન હરખું હોય તમારે મને કહી દેવાનું.
ના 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 બહેન એવું નથી.
એમ નથી, આ બેનો તો કદાચ છે ને આમ તેમ કરતી હોય, તમારે મને કહી દેવાનું.
ના ના બોનું બધું બોનું તો બહુ મને કે તેમ ભાઈ લુગડાય ન ધોઈ.
એમ કહેતી હતી તો સારું.
એટલે નાના નાના બેન આવ્યા ને તો મને કે ભાઈ તમે લુગડા ન ધોઈ, અમે આ નળે ધોઈ નાખ્યું, ફોન તમને ન બતાવાય અને હું કરે એવું છું ને ત્યાં હું કરી નહીં કરું તો ભગવાનજી
હા હા, ના ના, ન કરે તમારે મન કહી દેવાનું હો.
ના કરે જ છે તમે એવું નથી આપણે.
જમવાનું હરખું ન બનાવે તોય કહેવાનું.
ના જમવાનું મને થાય કરે કરો, આપણે જોયું એટલું લેવાનું.
તમને શું વધારે ભાવ્યું હતું આટલા દીમાં?
હે
આટલા દીમાં શું વધારે ભાવ્યું હતું?
મને એ ઓલું જેવડા શાક, ઈસોડાનું શાક,
હે, ક્યાં બનાવ્યું જ નથી કિસોડાનું શાક, કારેલાનું બનાવ્યું.
એટલે કારેલાનું, હા કારેલાનું ભાઈ મિક્સ હો.
હા, એવું હતું. એ તો મેં બનાવ્યું હતું, કારેલાનું મેં બનાવ્યું.
હા હા બહુ કારેલા બહુ બધું શાક મસ્ત, કડવું નહીં કંઈ નહીં, નક્કી કરવા લાગે ને આમ બહુ શાંતિ. મને તો કામ ગમે બેન, હું ઘડીક જતો નથી આવતો.
હવે બેસવાનું, ભજન કરવાનું, ભગવાનનું થાય એ કરવાની સેવા બસ.
જમવાનું ભગવાનનું ભજન કરીએ છીએ અને પણ મને કામ હોય ને ત્યાં જ મને ખાવું નહીં ભાવે. ત્યાં કામ હોય મારે ગાનું છે જ તે.
અહીંયા ગાયનું કરવાનું ને તમને મેં કીધું. હા, બસ ગાયની સેવા કરવાની.
જો અત્યારમાં જે એવો ગાને માથા જ મૂક્યો હોય, હા
હા હા, બસ એ કરવાનું તમારે.
એ ગાના પોલા બે ચાર ઢળી લેવાના અને નીણ કરવાની, બસ પાણી પી દેવું.
હા, અને આ બેનું કાંઈ કામ ન કરતી હોય ને હરખું તો તમારે મને કહેવાનું હો.
ના ના બેનું તો બહુ વગેરે આજે કરે
તો ભલે હાર્યું છે એટલે જ રાખ્યું છે અહીંયા ભગવાનની માણા.
ભગવાનનું માણા હે મને.
હા, તોય પછી આમ તેમ કરે ને તો મને તમારે કહી દેવાનું.
ના ના કોઈ નો આપણે બોલે તમતા કોઈ બોલે જ નહીં બેન, એ તો આપણે મજો કરીએ.
બધા રમૂજીથી મસ્ત રહીએ ને અહીંયા, એકા બીજા મસ્ત મસ્તીથી રહીએ.
હા હા
કા દાદા, તમારે જેવા દાદાને લેતું જ આવું બેસે ને બહુ થઈ ગયું.
તો
ચાલ, આ આ વિષ્ણુભાઈ કઈ કહેતા નથી ને તોય મને કહી દેવાનું.
ના વિષ્ણુભાઈ શું કે હા વિષ્ણુભાઈ
એમને કાંઈ ઉપાય નથી
આ
તો કે
કરોડ.
સતી સતીશ કઈ કહેતો
રાખો આ આ રાખો.
એમ નહીં, આ બેનું કઈ નો કામ કરતી હોય તો મને કહી દેવાનું હો.
ના ના એવું કઈ નહીં.
દાદા, હું કઈ કેતી નથી ને તમને?
ના ના આ તો રાણી હા એને આવતા મત કીધું કીધું મને
હા, તમને રેડી લાગુ તો વાંધો નહીં. હા
હરખું જમવા ન આપે તો કહી દેવું.
કાપડાનું કહેતા હતા ના હું જોઈ લઉં.
હા, ના ના, અમે ધોઈ દેવું, એવું ન હોય દાદા.
ના ના એવું નથી કરતા આપણે આ ના ના આપણા પણ હું જોઈ નાખું છું, વાંધો આ સૂકી નાખી.
ન ધોવાય તેથી કહીજો. ના ના, હું ધોઈ દઈશ.
ધોઈ દે એવું કઈ ન હોય, કરી દે કામ બધું. તમે એકલા ઘરે રાંધો, તમારે ઘર જમવાનું જ નહીં, અહીંયા જ જમવાનું.
બે ભાઈ આવવાના હતા,
હા,
એક સુરત રહે છે, સુરત આવ્યો હશે તો હું આવ્યો. એકને દુકાન છે ને તો બહાર ત્યાં એ છોકરાને નળિયો હેઠું લેવા આવ્યું.
તે તમને ત્યાં છોકરા ભેરું ન ગમે સુરતમાં?
હે,
સુરત ન હોરવે છોકરા ભેરું?
મને બેન ઘર મૂકીને ન હાલે.
પછી એવું ન હોય, ગઈઢા થાય ને દાદા એટલે પછી છોકરા કેમ કરવાનું હોય.
એ કરવાનું સાચું છે, પણ મને ગમે નહીં ને, એટલે હું ઘરનું છે તો ગમે કરું. આપણે જમીનનો આંટો મારવો કે શું જોવી શું નહીં જોવી એ બધું આપણે કરવી.
પણ અમુક ટાઈમ થાય ને પછી દીકરાને વહુ કેમ રેવાય.
હા, પણ દીકરા બહુ આપણે કઈ કેમ જ રહેવાનું છે, પણ આપણે ઘરનું હોય ને એટલે આપણે કરવું પડે. અને એ બિચારા એમના કામે જતા હોય.
પછી એના કામે જતા હોય ભલે ને ત્યાં તમારે રેવાય, તો બટકું રોટલો આપણને કઈ ના ન પાડે આપણા દીકરા.
ના ના ના, તો શું પાડે, પણ મને તો એવું થાય કે મારું ઘર મૂકીને નહીં.
એ પછી એવી માન્યતા કાઢી નાખવાની. અમુક તમારે જેવા આટલે જ ગઈઢી અમુકના હેરાન થાય છે.
હમ
એક એક પેલાની રૂઢી લઈને બેસી જાવ ને એટલે અમુક સમયે હે ને પછી અત્યારની જે જનરેશન હોય ને અત્યારના છોકરા છોકરો એની રીતના થોડુંક થવું પડે.
એટલે મને એવું થયું ને પછી મેં કીધું છોકરા આમ થાય ને તો હું આ સેવામાં કંઈક કરું.
હા, સેવામાં આવજો, વાંધો નહીં.
એટલે આપણે એ ભગવાનનું નામ અને ભગવાન હા એ થવાના.
પણ છોકરા કહે ને તે જવાનું હો. હા, જવાનું. ત્યાર પછી એમ કહેવાનું નહીં મને ન ગમે ને આમ ને એવું.
ના ના, એવું ન હોય,
હા, ભલે થોડાક દી રહી આવવાનું,
આપણે ઉંમર પ્રમાણે હોય ને.
પછી હારું હારું કહેવાનું મારે આજે આ જમવું, આજે આ જમવું.
હું હાથે જ બનાવી લઈશ.
હાથે નહીં, પછી એવું મોં કાઢ નાખવાનો.
મારી વાત સાંભળો, બાજરાનો રોટલો હોય ને અને દૂધ.
હમ હમ એ તો હારામાં હારો ખોરાક છે, પણ એમ નહીં તોય હે ને છોકરા કેમ થોડુંક કરવાનું.
હા, પણ છોકરા બધા તો એ છોકરો જાય છે દુકાને, એને બાપો તો હીરા ગવા કારખાનું ઘરનો હતો કંપની.
હમ પણ તોય એમ નથી, હું શું કહું, અમુક ટાઈમે કહે ને દીકરા હોવું એમ કરવાનું.
હા, એમ જ કરવું જોઈએ કે
આપ આ બસ આપણું પછી મનનું ધાર્યું મૂકી દેવાનું.
પછી આપણું ન હાલે, આપણે પછી એમના હાથમાં રહેવાનું.
હા, દેખ જો આમ દેખતા હોય ને તો આંધળું થઈ જવાનું હું, અને સાંભળવા છતાં બેરું થઈ જવાનું.
હા હા,
જેમ કે એમ આ તો આ, ના તો ના.
બસ એક જ બેનાર.
હા, બસ એક જ રાખવાનું. બધાનામાં જય સ્વામિનારાયણ કહી દો એકાદશીના જો વિડીયોમાં જય સ્વામિનારાયણ કહી દો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.
બસ કઈ વાંધો નથી ને અહીંયા
ના રે ના, આ શું વાંધો, આ તો રવિવાર જેવું હોય જ મારા.
રજવાડા જેવું છે તો આપણે બધાને બોલાવી લઈ રજવાડામાં રેવા કા દાદા?
હા, પણ નથી આવતા માગ્યા, બે નથી થતું. નહીં, બે જણા કીધું મેં તો હાલો, સવારે કીધું એટલે હાલો હું જાઉં છું.
એમ બધાને આપણે રાખવાય નથી, નહીતર અહીંયા આપણે ઈ ભરાઈ જાહે.
હા, પણ ન આવ્યા.
એને એના દીકરાને વહુ હોય ને હાચવે.
હા, એ તો
આપણે તો અહીંયા કોઈ ન હોય ને દાદા એને રાખવાના.
એને રાખવાના.
હા, અને છ થી બાર ધોરણ દીકરીઓને.
હા, ભણવાનું
આજ જો દાદા અરે મજા આવી ગઈ સવાર સવારમાં.
તો
હવે રાજ દાદાનો રોજ એક વિડીયો લેવાનો સવારે.
કા દાદા?
હમ
પછી અત્યારે ગૌશાળામાં શું કામ કરશો જઈને?
ગૌશાળામાં શું વાળી નાખી હાવાને અને બાઈક બાકી બાઈક ન ગાના ન કંદરે બધું અને નહીં તો આપણે આગી પાછી કરી.
એવું માયક્યું બાયક્યું ન ઉડે. હા હા
બપોરે પાણી પાવી અગિયાર વાગે.
હા, એને પાણી જોઈને બિચારી.
હા, તરસી થાય ને.
તો આજે હમણાં બીજી ગાય લઈ આવવાની, ગીર ગાય.
હા, લઈ આવો તમે, હાલો. હો હો
રામથી રૂડો છે આશ્રમ, તો આવતા રહેજો ભાઈ.
હો હો.
બધાને એકાદશીના જય સ્વામિનારાયણ. અને એકાદશી તો અવશ્ય રહેવી જ જોઈએ, એકાદશી તો રહેવી જ જોઈએ. કે તમારું શરીર આમ તેમ હોય કે ફરાળ સૂટ ન થતો હોય તો ફ્રૂટ ખાઈ લેવાય એક દિવસ, પણ એકાદશી તો રહેવી જ જોઈએ.
હજી સુધી બેન આટલા વરસ, એંશી વરસ છે મારા, પણ મને કદી દુઃખ જ નથી આવ્યું અને માંદો નથી પડ્યો.
નહીં આવે, કોઈ દી નહીં આવે, કોઈ દી નહીં આવે.
પછી મેં ટીવીમાં હું ગયો એટલે મારા હાળ ગાંઠ એટલે આવડી હું કટાવો ગયો એટલે મને સાહેબને મેં કીધું, ગઢવી સાહેબને મેં કીધું મારા શરીરમાં રોગ છે કંઈ? મને કે તલભાર તમારા શરીરમાં રોગ નથી અને તમને કશું નહીં થાય, તમને જાઓ.
પેલાના ગઢિયાને કાંઈ થતું જ નહીં, ઘી ને રોટલા ને ગોળ જ ખાતા. અને અમે આ બધા અત્યારે પીઝા ને હોટ ડોગ ને એમાં ગયા ને એમાં બધું થઈ ગયું.
મેં હજી આ સોડા નથી પીધી.
હા, હું નથી પીતી દાદા, મેં સોડા નથી પીતી.
વરિયર
હું પીવે એક સાદી સોડા,
આ તો હાજી મોઢે સાદા તો ના કોઈ ચીજ આપણે ખાવાની પીવાની નહીં, પીવાનું નહીં, કોઈનું ખાઈને બેસી રહેવાનું નહીં.
ના સાદી પીવે, સાદી જલજીરા નાખીને એક પીવું.
ના.
વાલા આદિનાથ, મેં તો પકડ્યો તારો હાથ, મને દેજો સદા સાથ.
સુજાપર વાળા સુજાપર વાળાને.